મારું પોતાનું આ હક પણ કયો તો ભલે, ઘર કયો તો ભલે, સંબંધ કયો તો ભલે, આજે મારા ઘરે ભજન અને મારા ઘરે સંતો મહંતો ભક્તો પધારેલા છે. અને અગ્નિની સાક્ષી મારી સાથે જે આ જિંદગીની અંદર જે લાવો લેવાનો હોય છે ભાઈ, એવા મારાથી જે બે આત્મા હોય તેનું મિલન થાય ક્યારે કે આપણા મા બાપ, આપણો દીકરો જવાન થાય, 18 વર્ષની કે 21 વર્ષની ઉંમર થાય ત્યારે તેમને લગ્ન કરવા માટે તેમનું હગા કુટુંબની સાથે મળી, જેને વેલ વગર વેલો ચડતો નથી, તો એ નિમિત્ત પ્રમાણે સનાતન ધર્મથી આ ગ્રંથ બંધાતો આવે છે. અગ્નિની સાક્ષીએ હક પણ કરે છે અને લગ્ન કર્યા પછી તે જીવ એક થાય છે. જેમ ભગવાનની સાથે પ્રેમ, એવી જ રીતે આપણી પત્ની સાથે પ્રેમ. બે જુઓ તો આઈટમ એક જ છે, પણ સંતો મહંતો જે કહી ગયા છે કે ભાઈ મન એક કરી અને તમે કાર્ય કરો એટલે તમારું કામ સફળ થાય. તો ભગવાનને મળવું હોય, ભગવાનની સાથે આપણે આરાધના કરવી હોય તો આપણે તેની સાથે તાર લગાવવો જોઈએ, તો ભગવાન અવશ્ય તમને એનો સહકાર આપે. એવી જ રીતે તમારું અડધું શરીર જે અર્ધાંગી કહેવામાં આવે છે, એવી જ રીતે મારાથી સમય સમય પ્રમાણે આપણે જુદા પડવાનું જ છે. ક્યારેક એવું બની જાય છે કે બે માણસ સાથે વ્યાજા છે, અને ક્યારેક એવું બને છે કે વારાફરતી ક્યારેક એમનો પતિ વ્યો જાય છે, અને ક્યારેક એવું બને કે પોતાની પત્ની વ્યા જાય પછી પાછળથી ભાઈ જતા હોય છે. કારણ કે આ બધું ધર્મરાજાના લેખમાં લખેલું છે, વિધાતાના નિયમ પ્રમાણે આપણા મહાન પુરુષો કહી ગયા છે. એટલે આજે મારું ઘર છે, એટલે મારે મારી પત્ની જે છે મારાથી આજે દેવલોક પામેલા હોય, અને આજે મને ભક્તોએ કીધું કે બે વાણી તમે પીરસો, ધન્યવાદ કહેવાય. ભાવ અને પ્રેમથી જે થાળ બોલાતો હોય થાળ બોલીશ અને ભક્તોની સાથે મળી અને આ પ્રભુ ભજન અમે કરતા રહીએ છીએ. અને જે મારા પત્ની જે ગયા છે એ તો આજની તો આપણે કાલે જવાનું છે. હે, કોઈ પણ જાતના રોગ થવાનો હોય, કોઈ પણ જાતની અત્યારના યુગ પ્રમાણે કોઈ તાવ આવતો હોય, કોઈ મેલેરિયા આવતો હોય, હે કોરોના આવતો હોય, આવા દરેક તો કોઈ પણ વ્યક્તિમાંથી આવે ને આ કુટુંબ કબીલા છોડી એક દિવસ હાલી નીકળવાનું છે ભાઈ. હે, તો આજે જે મારા ધર્મપત્ની ગયા છે તે નિમિત્તે મને આજે ભક્તોએ ભાવ અને પ્રેમથી અહીંયા સ્ટેજ ઉપર બેહાર્યા છે અને મને કે તમે બે ઠાકરધારી બોલો તો બે ભજન ગાઓ. એવી રીતે આ શંકરલાલે બેઠા છે અને આ બાજુ માસ્તર સાહેબ બેઠા છે, અમારો ભાણો બેઠો છે. એટલે આ બધા અમે એકાબીજાના ભાગમાં, ભજનના ભાગમાં અમે જતા હોય છીએ, આવતા હોય છીએ. આ એનું આ કણિકો છે. હું તમારા ઘરે આવતો, તમે મારા ઘરે આવતા હો, આવી જાતની વાણી પીરસાતી હોય છે. થાર તૈયાર થઈ ગયો હોય તો ભાઈ આવવા દેજો. અને મનુષ્ય અવતાર છે ને સાક્ષાત ભગવાન સ્વરૂપ અવતાર છે. લખ 84 યોનીમાંથી ફરી ફરી આ અવતાર મળતો નથી. હે, જેને અમર કહેવામાં આવે છે. આ આત્મા જાય છે તે અમર છે, મરતો નથી, ખોળિયું બદલાવે છે. અને જેમ આપણું મકાન ભાડે આપણે રાખીએ છીએ, એવી જ રીતે વિધાતાના ચોપડામાં આપણે નોંધ થાય છે. આપણો જન્મ થાય ત્યારે આ વિધાતા એવી જાતનું લખાણ કરી જાય છે કે આ જન્મને આ તારીખે તમે મરણ કરો, મરણ તમારું છે. આ એની તિથિ નક્કી થાય છે. કરતો કરતો ઈશ્વર ભગવાન ધર્મ રાજા છે. આપણે તો કાલ સવારે આવ્યા છે કાળા માથાના માનવી. હે, અત્યારે તો કળજુગ છે. 60 વર્ષની આગળ તો આગળના માણસો તો હજારો વર્ષો જીવતા હતા. હે, આ સંતો મહંતો કહી ગયા છે, આપણે તો કાંઈ નથી કહેવાય. હે, આજે મને મારા ઘરે જે બોલવાની તક આપી છે, હું તો બધે સાહેબ બધે કહે એટલે હું તો બોલતો જ હોઉં બે શબ્દ, ત્યારે તો મને મજા આવે. કારણ કે બોલવાથી કંઈક જો માણસોને કંઈક મગજમાં ઉતરે તો સારું કહેવાય. કારણ કે પતિ પત્ની જે મા બાપ જે હોય છે, મા બાપ વસ્તુ શું છે આજે તમને એનો ફોલ પાડી દઉં. ઈશ્વર સાક્ષી એ પોતે જ ભગવાન છે. હે, તમારું બાપ તમારી મા એ જનેતા જન્મ આપવાવાળી. હમણાં ભાઈ મગનલાલે સરસ મજાની જનતાને તોલે ગાયું ભજન સરસ મજાનું. આ બધા સંતો કહી ગયા છે. આપણે એની રેણી કેણી રહેવું જોઈએ. મા બાપ છે એ ઈશ્વર ભગવાન છે. એને સવારે તમે તમારા મા બાપને પગે લાગીને પછી તમારા કુળદેવ માને પગે લાગો ને તમારો બેડો પાર થઈ જાય.
હે, આ સનાતન ધર્મની અંદર આ મહાન પુરુષો કહી ગયા છે કે ભાઈ મા બાપને તડસોડશો નહીં, મા બાપને દુઃખી કરશો નહીં, તો તમે સુખી થશો. હે, એવી જ રીતે જગતની અંદર આ પૃથ્વીની માલપા સતયુગની અંદર શ્રવણ કુમાર જે જુનાગઢની અંદર જે અડીકડી નવઘણ કુંવર, ત્યાં એનો જન્મ થયો હતો. આંધળા મા બાપનો જન્મ આપ્યો હતો. આંધળા મા બાપે એને જન્મ આપ્યો. 5 વર્ષનો થયો, નિશાળે બેહેરો. આ હકીકત બની ગયેલી છે, આ કાંઈ દેવુભાઈ ઘડીને કાઢ્યું નથી. આ તો મારું ઘર છે એટલે હું ભાવ અને પ્રેમથી આ વાત કરું છું. આપણે થાળની વાર છે ને, એટલે 5 વર્ષનો એ બાળક થયો અને નિશાળે ભણવા બેઠો. એવી રીતે આપણા જ જેમ બાળકને આપણે 5 વર્ષ આપણે નિશાળે બેસાડવા જ પડે છે. અત્યારે તો ભાઈ સમય પ્રમાણે આ હેલું જાય છે. 5 વર્ષનો બાળક થાય અને તેને નિશાળે બેસાડી ભણી ગણીને મોટો થાય, 18 વર્ષનો થાય એના લગ્ન થાય. લગ્ન થયા અહીંયા રાખી દો, તેના લગ્ન કરવામાં આવ્યા. લગ્ન કરી અગ્નિની સાક્ષીએ ફેરા ફરી, ત્યારે આપણે વચને બંધાય છે કે પતિ પત્ની પતિના કહ્યા મુજબ વર્તન કરવું જોઈએ અને પતિ છે એ પોતાની પત્નીના કહ્યા મુજબ વર્તન કરવું જોઈએ. બેને મળી એકાબીજાને દુઃખ ન લાગે એવી જાતનું બેને હળી મળીને રહેવું જોઈએ. પતિના કહ્યા મુજબ પત્નીને કરવું પડે છે. શ્રવણ કુમારે પોતાના અગ્નિની સાક્ષી ફેરા ફરી અને લગ્ન કરીને ઘરે આવે છે અને ઘરે આવીને એના મા બાપને આવીને એના પત્ની શું બોલે છે કે તું મને આ કણે પતિદેવ, તમે મને આ કણે 4 ફેરા ફરીને તમે આ કણે મને ઘરે લઈ આવ્યા, પણ હું ખાલી તમારી જ એક સેવા કરી, તમારા મા બાપની કે નહીં કરો. તો કે તમારા મા બાપની નહીં, તમારા આંધળા મા બાપ છે ને એની સેવા નહીં કરો. તો કે એ હારું તમે લગ્ન કર્યા છે. હે, અત્યારે આપણા મા બાપે આપણને મોટા કર્યા હોય અને આપણે જો મા બાપની આપણે સેવા ન કરીએ તો આપણે નકામું છે ને ભાઈ. એવી જ રીતે શ્રવણકુમાર આ જગતની માલપા અમર થઈ ગયો છે, એને ઇતિહાસ લખાઈ ગયા છે. અને છેલ્લે 68 તીર્થધામ કરી અને સરયુ નદીના કાંઠે દશરથ રાજા જ્યારે શિકાર કરવા બેઠા હોય છે અને ત્યાં કણે શ્રવણકુમાર પાણી ભરવા જાય છે અને ત્યાં ઘાયલ થાય છે. ત્યારે રામચંદ્ર ભગવાનનો જન્મ નહોતો ત્યારે શ્રવણકુમાર રામ બોલ્યો હતો. દશરથ રાજા વાંજિયા હતા. આંધળા મા બાપને પાણી પીવા માટે દશરથ રાજા જાય છે ત્યારે દશરથ રાજા અદૃશ્ય હોવાથી એને ઓળખી જાય છે કે દશરથ રાજા તમે મારા શ્રવણ નથી કે, એટલે ઊભા રહી ગયા. પછી કે તમે મારા શ્રવણને ક્યાં ક્યાં મોકલો છે કે? તો કે તમારો શ્રવણ તો એનો તો વર્ષો ગયો છે.
હે? એટલે કે હાલો તમે ત્યાં. એટલે આંધળા મા બાપને જ્યાં શ્રવણને બાણે લાગ્યું હતું ત્યાં લઈ જાય છે. અને બે મા બાપને જઈને શ્રવણને જે પડ્યો છે ને, જીવ નતો ગયો, બેઠા બેઠા તડફડિયા મારતો હતો, બીજો રામ રામ કરતો હતો. આંધળા મા બાપ આમ આમ કરીને એને ભેટી પડે છે અને ખૂબ રોવે છે. ત્યારે આંધળા મા બાપ એવી જાતનો દશરથ રાજાને શ્રાપ આપે છે કે રાજા, તે મારા શ્રવણને માર્યો છે જે અમને તડપાવ્યા છે, અમે દુઃખી કર્યા છે, તારે કે ચાર દીકરા થશે. એવી જાતનો શ્રાપ આપે છે. ચાર દીકરા તારે થશે, પણ જ્યારે મૃત્યુ થાય ને તમારો, ત્યારે ચારે તને પાણી પવા નહીં રોકાય. આવી જાતનું વિધાતાના ચોપડામાં લખેલું હતું. તો આપણે પણ આ જ પ્રમાણે આપણા વિધાતાના ચોપડામાં લખેલું હોય છે ભાઈ, એમાં કોઈ નવીન આઈટમ નથી. હવે આપણે થાળ તૈયાર થઈ ગયો છે, થાળ બોલીએ. હે હરી હરી બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામા પીરની જય, સનાતન ધર્મ કી જય, અપને અપને માત પિતા કી જય, વેલનાથ દાદાની જય, સતગુરુદેવ કી જય, अपने अपने માત પિતા કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હરિ હર. એ હરી હે હરી રામા કહું કે તમને રામ હું દે, હીરા કહું કે લાલ, જેણે જેણે રામો પીર ભેટિયા, નર થઈ ગયા છે નિહાલ. કે હાલો હરજી તમે દેવડે, હાલો હળજી તમે દેવડે પૂજવાને રામ પીર, કોડિયાના રામા પીરે કોડને મટાડિયાને હાજા કરે શરીર જી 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 જી. કંચન થારી કર ધરી લાવે જસુદા માત, રાણી રૂક્ષમણી પીરસે પીરસે તમે જમો ને નંદ કુમાર. રાણી રૂક્ષમણી પીરસે પીરસે તમે જમો ને નંદ કુમાર.
હાલો.
કાન બેઠા કદમ ને જાડ હેઠા ઉતરો ને, કાન બેઠા કદમ ને જાડ હેઠા ઉતરો ને.
હાલો.
કાન બેઠા કદમ ને જાડ હેઠા ઉતરો ને,
હેઠા કદમને ઝાડ હેઠા ઉતરો ને,
જમવા પધારો જીવન લાલ હેઠા ઉતરો ને.
પધારો જીવલાલ હેઠા ઉતરો,
હાથ પાડે છે જશોદા માત હેઠા ઉતરો ને.
તને બોલાવે જશોદા માત હેઠા ઉતરો.
એ કાન બેઠા કદમને જાડો હેઠા ઉતરો ને, કાન બેઠા કદમને જાડો હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને, તમને બોલાવે જશોદા માત હેઠા ઉતરો ને.
ભોજન દેશું લાડવા તમને.
લાડવા તમને
કના હે કના, ભોજન દેશું લાડવા તમને.
લાડવા
વાહ ઉસ્તાદ, તમને દેશું કઢિયેલા દૂધ હેઠા ઉતરો ને.
તમને દેશું કઢીએ દૂધ હેઠા ઉતરો.
તમને દેશું, તમને દેશું કઢિયેલા દૂધ હેઠા ઉતરો ને.
તમને દેશું કઢીએ દૂધ
વાહ વાહ.
ઉતરો.
હે કાન બેઠા તો તમને જાણ હેઠા ઉતરો ને.
બેઠા કદમને જાળ હેઠા ઉતરો.
જમવા બોલાવે જશોદા માત હેઠા ઉતરો ને.
તમને બોલાવે જશોદા માત હેઠા ઉતરો.
નાવણ દેશું કુંડિયા તમને.
આવણ દેશું કુંડિયા તમને,
કના હે કના, નાવણ દેશું કુંડિયા તમને.
આવણ દેશું કુંડિયા તમને,
તમને દેશું ગંગા જીના નીર હેઠા ઉતરો ને.
તમને દેશું જમના નીર હેઠા ઉતરો.
તમને દેશું જમના જીના નીર હેઠા ઉતરો ને.
તમને દેશું જમના નીર હેઠા ઉતરો.
હે કાન બેઠા તમને જાણ હેઠા ઉતરો ને.
બેઠા
ઓઢણ દેશું ઢોલિયા તમને,
ઉદાણ દેશો ઢોલિયા તમને,
કાના ઓઢણ દેશું ઢોલિયા તમને,
દેશો ઢોલિયા તમને,
તમને દેશું, તમને દેશું મેળી કેરા મોલ, હેઠા ઉતરો ને.
દેશો દીકરા મોલ હેઠા ઉતરો,
તમને દેશું કાના, હે કાના, તમને દેશું મેળી ના મોલ, હેઠા ઉતરો ને.
તમને દેશો દીકરા મોલ હેઠા ઉતરો.
હે કાન બેઠા કદમને જાણ, હેઠા ઉતરો ને.
રાજ બેઠા કદમ ઝાડ હેઠા ઉતરો,
તમને બોલાવે જશોદા માત, હેઠા ઉતરો ને.
તમને બોલાવે જશોદા માત હેઠા ઉતરો.
મુખવાસ દેશું એલચી તમને,
વાસ દેશો એલચી તમને,
મુખવાસ દેશું એલચી તમને,
વાસ દેશો એલચી તમને,
તમને દેશું, તમને દેશું, તમને દેશું રે તુલસીના પાન, હેઠા ઉતરો ને.
તમને દેશો રે તુલસીના પાન હેઠા ઉતરો,
તમને દેશું રે તુલસીના પાન, હેઠા ઉતરો ને.
તમને તુલસી દાતા હેઠા ઉતરો ને.
એ કાન બેઠા કદમ ને જાડો હેઠા ઉતરો ને.
કાન બેઠા કદમ ને ઝાડ હેઠા ઉતરો.
તમને બોલાવે જશોદા માત, હેઠા ઉતરો ને.
તમને બોલાવે જશોદા માત, હેઠા ઉતરો.
કાન બેઠા કદમ ને જાડો હેઠા ઉતરો ને.
કાન બેઠા કદમ ને ઝાડ હેઠા ઉતરો.
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા,
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા,
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, નરસિંહ મહેતાના સ્વામી સામળિયા.
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા.
સદા ચરણોમાં રાખો મારા નાથ, હેઠા ઉતરો ને.
તમને ચરણોમાં રાખો મારા હેઠા ઉતરો.
વાહ વાહ. સદા ચરણોમાં હે કાના, સદા ચરણોમાં રાખો મારા નાથ, હેઠા ઉતરો ને.
તમને ચરણોમાં રાખો મારા શ્યામ, હેઠા ઉતરો.
કાન બેઠા કદમ ને જાડો હેઠા ઉતરો ને.
કાન બેઠા કદમ ઝાડ હેઠા ઉતરો.
એ કાન બેઠા કદમ ને જાડો હેઠા ઉતરો ને.
કાન બેઠા કદમ ને ઝાડ હેઠા ઉતરો.
જમા બોલાવે જશોદા માત, હેઠા ઉતરો ને.
તમને બોલાવે જશોદા માત,
જમા બોલાવે હે કાના, જમા બોલાવે જશોદા માત, હેઠા ઉતરો ને.
તમને બોલાવે જશોદા માત, હેઠા
આવતા હે કાન બેઠા કદમ ને જાડો હેઠા ઉતરો ને.
ચડ્યા કદમ ને કાજ
શ્રી રામ જય રામ જય જય રામ,
રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય જય
બોલો શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય
બોલો શ્રી રામ જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય
હે રઘુપતિ રાઘવ રાજા રામ,
રામ રાજા રામ,
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતા,
એ હાથથી કરવા ઘરના કામ,
પતિ
એ હાથથી કરવા, હાથથી કરવા ઘરના કામ.
કરવા
એ મુખથી બોલો તમે સીતારામ,
મુક્તિ બોલો તમે સીતારામ,
એ મુખથી બોલો સીતારામ.
મુક્તિ બોલો સીતા,
ઈશ્વર અલ્લાહ તેરો નામ,
ઈશ્વર તેરો નામ,
ઈશ્વર અલ્લાહ, ઈશ્વર અલ્લાહ તેરો નામ.
ઈશ્વર તેરો નામ,
સબકો સન્મતિ દે ભગવાન,
સબકો સલામતી દે ભગવાન,
સબકો સન્મતિ દે ભગવાન.
સબકો સલામતી દે ભગવાન,
કૌશલ્યા કે પ્યારે રામ,
કૌશલ્યા કે પ્યારે રામ,
કૌશલ્યા કે પ્યારે રામ,
કૌશલ્યા કે પ્યારે,
હે દશરથ નંદ દુલારે રામ.
દશરથ નંદ દુલારે રામ,
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય,
નમો શિવાય નમો શિવાય,
હે હર હર ભોલે નમો શિવાય.
હર હર ભોલે નમો
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય,
નમો
નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર ભોલે નમો શિવાય. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર ભોલે નમો શિવાય, હર હર ભોલે નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર ભોલે નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય. રામચંદ્ર ભગવાન કી જય.